અદાણી હજીરા પોર્ટ ભારતના વેપારનું હૃદય ધબકતું રહ્યું. ખંભાતની ખાડીમાં આવેલું અદાણી હજીરા પોર્ટ ભારતના વૈશ્વિક વેપારમાં એક મજબૂત કડી બની રહ્યું છે. યુરોપ, આફ્રિકા, અમેરિકા અને મધ્ય પૂર્વ સાથેના તેના જોડાણોથી આ પોર્ટ દેશના આંતરરાષ્ટ્રીય વેપારનું મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહ્યું છે. કાર્યક્ષમતા અને સુવિધાઓ. દિલ્હી મુંબઈ ઔદ્યોગિક કોરિડોરના હૃદય ભાગમાં આવેલું આ પોર્ટ દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મલ્ટી પ્રોડક્ટ કોમર્શિયલ પોર્ટ છે. તે પેનામેક્સ જહાજો, લિક્વિડ ટેન્કર્સ અને કન્ટેનર જહાજોને સેવા પૂરી પાડે છે. તેની આધુનિક સુવિધાઓમાં છ મલ્ટીપર્પઝ બર્થ, 14 મીટરની ઊંડાઈ અને 1,50,000 ટન સુધીના જહાજોને સમર્થન આપવાની ક્ષમતા સમાવિષ્ટ છે. રેકોર્ડ પ્રદર્શન. પોર્ટે તેની કાર્યક્ષમતામાં નોંધપાત્ર સુધારો કર્યો છે, જેમાં પ્રી બર્થિંગ વિલંબમાં 25% ઘટાડો અને ટર્ન અરાઉન્ડ ટાઈમમાં 32% સુધારો સામેલ છે. જુલાઈ 2025માં પોર્ટે એક દિવસમાં 1,06,913 મેટ્રિક ટન કાર્ગો હેન્ડલ કરીને એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. ડિજિટલ પરિવર્તન. અદાણી હજીરા પોર્ટે ડિજિટલાઇઝેશનમાં મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે, જેના પરિણામે વર્લ્ડ બેંકના કન્ટેનર પોર્ટ્સ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2023 અને 2024માં તેને વિશ્વના ટોચના 100 કન્ટેનર પોર્ટ્સમાં સ્થાન મળ્યું છે. પર્યાવરણીય જવાબદારી. પોર્ટે 9 જાન્યુઆરી 2025ના રોજ 450 કેએલડી ક્ષમતા ધરાવતું એક આધુનિક એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ETP શરૂ કર્યું છે, જે તેની ટકાઉ વિકાસની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સમુદાય કલ્યાણ. અદાણી ફાઉન્ડેશન હજીરા દ્વારા ચલાવવામાં આવતી પોર્ટની સીએસઆર પહેલો શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ અને સમુદાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કેન્દ્રિત છે. નવચેતન વિદ્યાલયમાં વિદ્યાર્થીઓની સંખ્યા 193થી વધીને 418 થઈ છે અને 31 સરકારી શાળાઓને સમર્થન આપવામાં આવે છે. ટેકનોલોજી, કાર્યક્ષમતા અને સમુદાય કલ્યાણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દ્વારા અદાણી હજીરા પોર્ટ ભારતના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે અને ભવિષ્યના વૈશ્વિક લોજિસ્ટિક્સ હબ તરીકે ઉભરી રહ્યું છે.